હેલો મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે અમે અમારી ફ્રેન્ડની ઘરે આવ્યા છે મેથી ભાજી તોડવા માટે, તો તમને બતાવું છું. તો તમે જોઈ શકો છો. તો આ છે મેથીની ભાજી. અમને આ જ ભાજી ભાવે છે, મોટી ભાજી નથી ભાવતી. તો આ ભાજીના ભજીયા પણ સારા લાગે છે અને પૂડા પણ સારા લાગે છે. તો આજ અમને ભાજી ભાવે છે.
મારું રજા મેં ભાઈ. હાય.
હાય.
તો આજે અમે મેથી ભાજી
મારી વાડી.
મારી વાડી, મારી ફ્રેન્ડની વાડી છે.
મેથી ભાજી.
દેખાય કે? અહીંયા અહીંયા લઈ આવો.
હારું ખાઈ જા. ભાઈ, ગંદુ છે.
જો ગાઈસ, મેથી ભાજી, એના ભજીયા મસ્ત લાગે, પૂડા પણ મસ્ત લાગે અને એમનું શાક બનાવે તો પણ બહુ મસ્ત.
આપણે નીચે જાય.
તમારે પણ જોઈએ તો આવી જજો, મારી ફ્રેન્ડની વાડી છે.
થેપલા.
હા, થેપલા, થેપલા પણ સારા લાગે છે.
પેલા લોકો નીચે જાય.
આય જો બે જો સૈન્દ્ર ની પકડવાનું.
બંધ કરી દે.
હા.
આરવ શું કરે?
આરવ મમ્મી.
આ આરવ પણ જો મેથી તોડે.
હા.
આખું તોડો એમ.
નીકળી જાય.
હે ને આરવ?
પથ્થર આવ્યા.
તો અમે ભાજી ફાઇનલી જો તોડી રહ્યા છીએ.
ઓકે. હા, પાણી પીવાનું.
તો એમને ટેરેસ પર ઉગાવી છે આ ભાજી અને આ ભાજી ખાવામાં સારી લાગે છે. આ અહીંયા નથી મળતી, બરોડામાં નથી મળતી ભાજી. તો તમે જોઈ શકો છો, અમે ભાજી તોડી લીધી છે અને આવી ભાજી અમારા બરોડામાં નથી મળતી, અમારા દમણમાં જ મળે છે, વલસાડમાં મળે છે, અહીંયા નથી મળતી, એટલે ટેરેસ પર ઉગાવી છે. આ મારા ફ્રેન્ડ ઉર્વી, આરવ.
પછી ફ્રેન્ડની ઘરેથી આવીને પાણીપુરી ખાવા ગયા આરવ સાથે. આરવ, રુશાંગ. રુશાંગ, કેવી લાગી? આરવ.
આરવ તો ખાય છે, હવે હું પણ ખાઈ લઉં. તો ભાઈ પાણીપુરી બહુ સરસ બનાવે છે, એક નંબર પાણીપુરી લાગે છે.
ચાલ આઈ.
અને એટલું ચોખ્ખું છે એટલે અમે અહીંયા આવીએ છીએ.
આરવ, ચાલ.
ચાર ફ્લેવરની પાણીપુરી મળી રહી છે અહીંયા અને બધા પાણી એટલા ટેસ્ટી છે એના. પછી આરવ અને રુશાંગ આઈસ્ક્રીમ ખાવાના થઈ ગયા, તો પછી એમને આઈસ્ક્રીમ લઈ આપી પાણીપુરી પછી. તો અહીંયા ભરકા દેવી લખ્યું છે આઈસ્ક્રીમનું નામ, એ પણ બહુ સરસ છે આઈસ્ક્રીમ. તો તમે જોઈ શકો છો, અહીંયા ટ્રાફિક પણ વધારે છે, આવ જાવ થઈ રહ્યું છે. ને આરવ રુશાંગને તીખું લાગ્યું એટલે આઈસ્ક્રીમ ખાઈ લીધી. હવે અમે ઘરે જઈએ છીએ. તો હું એક્ટિવા ચલાવતી છું, એટલા માટે વિડીયો શૂટ નહીં કરી શકું, એટલા માટે હું અહીંયા જ એન્ડ કરું છું વિડીયોને. તો બાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. નેક્સ્ટ બ્લોગમાં મળશું.